તો બનાસકાંઠાથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં બનાસકાંઠાના વડગામમાં પીવાના પાણી મામલે રોષ. બનાસકાંઠાના વડગામમાં પીવાના પાણી મામલે રોષ કે જ્યાં 5 દિવસથી પીવાનું પાણી ન મળતા લોકોમાં આક્રોશ. ત્યારે ગ્રામ પંચાયતની ભેદભાવ ભરી નીતિના પણ ઉઠ્યા આક્ષેપો. ત્યારે પીવાના પાણીના પ્રશ્નને લઈને રજૂઆતો છતાં ઉકેલ નહીં, કે જ્યાં ગરમીમાં મહિલાઓ દૂર દૂરથી પાણી ભરવા માટે મજબૂર બન્યા છે. કે જ્યાં ઉનાળો આવ્યો અને પાણીનો કકડાટ શરૂ, ત્યારે જે વાસ્મો દ્વારા જે નલ સે જલ યોજનાઓ પણ જે અસ્તિત્વમાં છે, એક બાજુ સરકાર દ્વારા નલ સે જલ જે યોજનાનો ભરપૂર પ્રચાર કરવામાં આવી રહ્યા છે, ત્યારે આજે પણ ઘણા એવા ગામો છે કે જ્યાં પીવાના પાણી માટે પણ ફાફા મારવા પડે છે. ત્યારે એવી જ એક ઘટના સામે આવી છે કે જ્યાં બનાસકાંઠાના વડગામમાં પીવાના પાણી મામલે રોષ જોવા મળ્યો. ત્યારે 5 દિવસથી પીવાનું પાણી ન મળતા લોકોમાં આક્રોશ ભભૂકી ઉઠ્યો. ત્યારે ગ્રામ પંચાયતની ભેદભાવ ભરી નીતિનો પણ આક્ષેપો ઉઠ્યા છે. ત્યારે પીવાના પાણીના પ્રશ્નને લઈને રજૂઆતો કરવામાં આવી અને આમ છતાં પણ કોઈ જ ઉકેલ નહીં. ત્યારે મહિલાઓ ગરમીમાં પણ દૂર દૂર સુધી જઈ અને પાણી ભરવા માટે મજબૂર બની છે.